હનુમાનજીની દિવ્ય હાજરીના સાત સંકેત જે દર્શાવે છે કે તેઓ રોજ તમારા ઘરે પધારે છે. જી હા પ્રિય ભક્તો, શું તમે આ સંકેતોને ઓળખ્યા છે ખરા? જી હા ભક્તો, જ્યારે કોઈ ભક્ત શુદ્ધ હૃદયથી હનુમાનજીનું નામ લે છે, તેમના ચરણોમાં મનથી નમે છે, તેમની સામે દીવો પ્રજ્વલિત કરે છે, ત્યારે હનુમાનજી ફક્ત મંદિરોના ચોકઠામાં જ કે ફક્ત મંદિર સુધી જ નથી રહેતા, પરંતુ તે ભક્તના ઘરના ખૂણે ખૂણે, તેના મનના ઊંડાણમાં અને તેની આસપાસ એક અદૃશ્ય રક્ષણનું શક્તિ કવચ રચીને પોતાની હાજરી નોંધાવે છે. જી હા પ્રિય ભક્તો, આપણી દૈનિક દોડધામ અને અજ્ઞાનના પડદા આપણને તેમના આગમનને ઓળખવામાં રોકે છે, પરંતુ તેઓ નાના નાના સંકેતો દ્વારા પોતાનો પ્રેમ, શક્તિ અને કૃપા વ્યક્ત કરે છે. અને જો આ સંકેતો તમારા ઘરમાં નિયમિત દેખાય તો જાણી લો કે વીર વાનર Bajrangbali, જે અષ્ટ સિદ્ધિઓ અને નિધિઓના દાતા છે, તેઓ રોજ તમારા ઘરે આવે છે, તમારું રક્ષણ કરે છે અને તમારા જીવનમાં એક અદ્ભુત પરિવર્તન લાવે છે. તો ચાલો પ્રિય ભક્તો, આ સાત દિવ્ય સંકેતોની વાત કરીએ જે તેમની હાજરીનો પુરાવો આપે છે. જી હા પ્રિય ભક્તો, તેમાંનો પ્રથમ સંકેત ત્યારે પ્રગટે છે કે જ્યારે સવારના શાંત વાતાવરણમાં કે સાંજના સૌમ્ય સમયે તમારા ઘરના તુલસીના છોડ કે અન્ય વનસ્પતિ પાસે હળવો પવન ફૂંકાય અને એવો અવાજ આવે કે જાણે નાની ઘંટડીઓ રણકતી હોય. જી હા ભક્તો, આ એક દિવ્ય નિશાન છે જે દર્શાવે છે કે હનુમાનજી તમારા ઘરની ચારે બાજુ પરિભ્રમણ કરી રહ્યા છે અને તેમની આ હળવી હાજરી ઘરમાં શાંતિનો સંચાર કરે છે, જાણે કે કોઈ પવિત્ર શક્તિ તમારા ઘરના દરવાજે પ્રવેશી રહી હોય. જી હા ભક્તો, આ સંકેત એ વાતની ખાતરી આપે છે કે જ્યાં ભક્તિનો નાદ ગુંજે છે ત્યાં હનુમાનજીની હાજરી અચૂક હોય છે. ભક્તો, બીજો સંકેત ત્યારે મળે છે જ્યારે તમે ઘરમાં પ્રગટાવેલો દીવો લાંબા સમય સુધી હવાના ઝોકા વિના પણ શાંત રહે, જાણે કોઈ અદૃશ્ય હાથ તેની જ્યોતને સ્થિર રાખતો હોય. જી હા ભક્તો, આ દીવાની નિર્મળ જ્યોત એ સંકેત છે કે હનુમાનજી તમારા ઘરના આંગણામાં વિરાજમાન છે. તેઓ નકારાત્મક શક્તિઓને દૂર રાખે છે અને તમારા ઘરને પોતાની દિવ્ય ઉર્જાથી ભરી દે છે. ભક્તો, આ સ્થિર જ્યોત તેમની શક્તિનું પ્રતીક છે જે તમારા જીવનને પ્રકાશિત કરે છે. તેમજ ભક્તો, ત્રીજો સંકેત એવો છે કે જ્યારે ઘરમાં અચાનક ચંદન, ગુગળ કે ફૂલોની દિવ્ય સુગંધ ફેલાય, જેનું કોઈ દૃશ્યમાન કારણ ન હોય. આ સુગંધ એક પવિત્ર સંકેત છે જે દર્શાવે છે કે હનુમાનજીની હાજરી તમારા ઘરમાં વ્યાપી રહી છે અને આ સુગંધ ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે, મનમાં શાંતિ ભરે છે અને એક અજાણી ઉર્જા ઉત્પન્ન કરે છે જે તમને દિવ્યતા સાથે જોડે છે. અને ભક્તો, જ્યારે આવી સુગંધ નિયમિત અનુભવાય તો સમજી લો કે હનુમાનજી તમારા ઘરને પોતાનું આધ્યાત્મિક સ્થાન બનાવી ચૂક્યા છે. જી હા પ્રિય ભક્તો, ચોથો સંકેત ત્યારે પ્રગટે છે જ્યારે તમે Hanuman chalisa, રામ નામ કે Sunderkand નો પાઠ કરો છો અને તમારા શરીરમાં એક અજાણ્યો રોમાંચ થાય, આંખોમાં આંસુ આવે, હૃદયમાં શાંતિ ઉતરે. આ એક દિવ્ય અનુભૂતિ છે જે દર્શાવે છે કે હનુમાનજી તમારી ભક્તિ સાંભળવા માટે તમારી નજીક હાજર છે અને તેઓ તે ભક્તની પાસે બેસે છે જે નિર્મળ ભાવથી તેમનું નામ લે છે. ભક્તો, આવી ક્ષણોમાં તમે અનુભવો છો કે તમે એકલા નથી, પરંતુ એક દિવ્ય શક્તિ તમારી સાથે છે. હા પ્રિય મિત્રો, પાંચમો સંકેત ત્યારે દેખાય છે જ્યારે ઘરની આસપાસ ખાસ પક્ષીઓ જેવા કે ચકલી, કબૂતર કે ક્યારેક વાંદરા બિનકારણે આવે, બારી પર બેસે કે આંગણામાં મંડરાય, તો આ પ્રાણીઓ હનુમાનજીની ઉર્જા સાથે જોડાયેલા છે અને તેમનું આવવું એ દર્શાવે છે કે તમારું ઘર હવે એક પવિત્ર સ્થાન બની ગયું છે જ્યાં દિવ્ય શક્તિઓ રોજ પ્રવાહિત થાય છે. અને આવા નાના પરંતુ અર્થપૂર્ણ સંકેતો હનુમાનજીની હાજરીની પુષ્ટિ કરે છે. તેમજ ભક્તો, છઠ્ઠો સંકેત એ છે કે જ્યારે તમે હનુમાનજીની મૂર્તિ કે ચિત્ર સામે દીવો પ્રગટાવો અને તેની લવ અચાનક ઊંચી ઉઠે, જાણે તેની આસપાસ એક પ્રકાશનું ઘેરાવું બનતું હોય, તો આ એક શક્તિશાળી નિશાન છે જે દર્શાવે છે કે હનુમાનજીએ તમારી પ્રાર્થના સ્વીકારી છે, તેઓ તે ક્ષણે તમારી સાથે છે. હા પ્રિય ભક્તો, અને તેઓ તમારા ભાવને સાંભળી રહ્યા છે. જ્યારે આવી ક્ષણોમાં તમે અનુભવો છો કે તમારું ઘર દિવ્ય ઉર્જાથી ભરાઈ ગયું છે. અને પ્રિય ભક્તો, સાતમો અને સૌથી ગહન સંકેત એ છે કે જ્યારે ઘરમાં મોટી મુશ્કેલી આવે અને અંતિમ ક્ષણે કોઈ અણધારી મદદ, રસ્તો કે ચમત્કારિક સમાધાન મળે, તો આ હનુમાનજીની અદૃશ્ય કૃપાનો પુરાવો છે, કારણ કે તેઓ રોજ તમારા ઘરે આવીને તમારી રક્ષા કરે છે અને તમારા પરિવારને સુરક્ષિત રાખે છે અને સંકટોને દૂર કરે છે. તેમજ ઘણા ભક્તોએ અનુભવ્યું છે કે જ્યારે તેઓએ જય શ્રી રામ કે જય Bajrangbali નો જાપ શરૂ કર્યો તો ઘરમાં શાંતિનો પ્રવાહ શરૂ થયો, મનમાં હળવાશ આવી અને ચહેરા પર સ્મિત ફરી વળ્યું. તો ભક્તો, આ કોઈ સંયોગ નથી, પરંતુ હનુમાનજીની હાજરીનો અનુભવ છે. તેમજ ઘણા ભક્તોએ જણાવ્યું છે કે જ્યારે તેઓએ રાત્રે એકાંતમાં હનુમાન ચાલીસાનો પાઠ કર્યો તો એવું લાગ્યું જાણે કોઈ તેમની પાસે ઊભું છે, તેમની રક્ષા કરે છે.
અને આ અનુભવ એક કે બે વાર નહીં, પરંતુ વારંવાર થયો, જેનાથી તેમને ખાતરી થઈ કે હનુમાનજી રોજ તેમના ઘરે પધારે છે. આ સિવાય કેટલાકે કહ્યું કે જ્યારે તેઓએ મંગળવાર અને શનિવારે નિયમિત જાપ શરૂ કર્યો તો ઘરમાં ઝઘડા, તણાવ અને નકારાત્મક ઉર્જા ધીમે ધીમે ઓછી થઈ ગઈ અને જીવનમાં નવી ઉર્જા અને આશાનો સંચાર થયો. તો આ બધું હનુમાનજીની કૃપાનું પરિણામ છે, જેઓ ભક્તિના બોલાવે સ્વયં પધારે છે અને દરેક અંધકારને દૂર કરે છે. જી હા પ્રિય ભક્તો, હનુમાનજીને મોંઘા મંદિરો કે ભવ્ય વિધિઓની જરૂર નથી. તેમને ફક્ત શુદ્ધ મન અને અતૂટ શ્રદ્ધાની જરૂર છે. જો તમે દર મંગળવાર કે શનિવારે નાનકડો દીવો પ્રગટાવો, તુલસીને જળ ચઢાવો, Hanuman chalisa કે રામ નામનું સ્મરણ કરો, તો તેઓ તમારા ઘરના દરેક ખૂણામાં હાજર રહેશે. અને જ્યારે તમે આ સંકેતો જુઓ, જેવા કે દિવ્ય સુગંધ, સ્થિર દીવો, રોમાંચનો અનુભવ, પક્ષીઓની હાજરી કે અદૃશ્ય મદદ, તો સમજી લો કે હનુમાનજી તમારી નજીક છે, તમારી રક્ષા કરે છે, તમારી પ્રાર્થના સાંભળે છે. જી હા ભક્તો, આ સંકેતોને ઓળખવાથી તમારું જીવન ભયમુક્ત બનશે અને નિરાશાને બદલે આશા જાગશે, તેમજ અસુરક્ષાને બદલે દિવ્ય રક્ષણનો અનુભવ થશે. હા, કેમ કે હનુમાનજી ફક્ત દેવતા નથી, પરંતુ તેઓ ભક્તના સૌથી મોટા સાથી, રક્ષક અને માર્ગદર્શક છે. દરરોજ સવારે એક દીવો પ્રગટાવો અને જય Bajrangbali બોલો અને વિશ્વાસ રાખો કે તેમની કૃપા તમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે. કેમ કે જ્યાં હનુમાનજીની હાજરી હોય ત્યાં નકારાત્મકતા, ભય કે દુઃખ ટકી શકતા નથી. તેમજ ઘણા ભક્તોએ અનુભવ્યું છે કે જ્યારે તેઓએ મુશ્કેલ સમયમાં હનુમાનજીનું નામ લીધું તો અચાનક એક અજાણી તાકાત તેમનામાં ઉભરી આવી, જાણે કોઈએ તેમની પીઠ પર હાથ મૂકીને કહ્યું કે ડર નહીં, હું છું. ભક્તો, આ તે દિવ્ય શક્તિ છે જે હનુમાનજીની હાજરીથી ઉદ્ભવે છે. આ સિવાય કેટલાકે જણાવ્યું કે જ્યારે તેઓએ હનુમાનજીની મૂર્તિ સામે રડીને પ્રાર્થના કરી તો એવું લાગ્યું જાણે કોઈએ તેમને આલિંગનમાં લઈને શાંતિ આપી. અને આ બધું એ વાતનો પુરાવો છે કે હનુમાનજી રોજ તમારા ઘરે આવે છે, તમારા દુઃખને પોતાના ખભે ઉપાડે છે. જી હા પ્રિય ભક્તો, એક અન્ય સંકેત એ છે કે જ્યારે ઘરમાં નિયમિત પૂજા થાય તો લાલ ફૂલો, સિંદૂર કે નારંગી રંગની વસ્તુઓ વારંવાર દેખાય. આ રંગો હનુમાનજીની શક્તિના પ્રતીક છે. તેમની હાજરીથી ઘર આ રંગોથી ઝળહળી ઉઠે છે. ઘણા ભક્તોના ઘરમાં સિંદૂર ક્યારે સુકાતું નથી, દીવાની લૌ હવામાં ડગમગતી નથી અને દરરોજ સવારે હૃદય શાંતિથી ભરાઈ જાય છે. આ ઉપરાંત હનુમાનજીની હાજરીવાળા ઘરમાં શુભ સપના આવે છે, જેમાં રામદરબાર, હનુમાનજીનું રૂપ, લાલ ઝંડો કે મંદિરનું આંગણું દેખાય તો આ સપના એક દિવ્ય સંદેશ છે જે દર્શાવે છે કે હનુમાનજીએ તમારા ઘરને પોતાનું ઘર ગણી લીધું છે. તેમજ મિત્રો, સૌથી મહત્વનો સંકેત છે મનમાં ભયનો અંત. જી હા ભક્તો, જ્યાં હનુમાનજી રોજ આવે છે ત્યાં કોઈ નકારાત્મક શક્તિ ટકી શકતી નથી. તેમની હાજરી એક એવું દિવ્ય કવચ રચે છે જે અદૃશ્ય હોવા છતાં અત્યંત શક્તિશાળી હોય છે. તેથી જો તમે નિયમિત જય Bajrangbali બોલો અને રાત્રે એકલા હોવા છતાં શાંતિ અનુભવો, તો સમજી લો કે હનુમાનજી તમારા ઘરમાં વિરાજે છે. અને ઘણા ભક્તોએ જણાવ્યું કે જ્યારે તેમની સૌથી મોટી સમસ્યાઓ હલ થઈ તો તેમને ખ્યાલ આવ્યો કે આ કોઈ સંયોગ ન હતો, પરંતુ હનુમાનજીની કૃપા હતી જેઓ રોજ તેમના ઘરે આવીને માર્ગદર્શન આપે છે. તો પ્રિય ભક્તો, જો તમે આ સંકેતો જુઓ, જેવા કે શાંત વાતાવરણ, દિવ્ય સ્પર્શ, બાળકોની નિર્દોષ ખુશી, સિંદૂરની ચમક, શુભ સપના કે સંકટમાં મળેલી મદદ, તો આભાર માનો અને વધુ ભક્તિથી હનુમાનજીનું સ્વાગત કરો. સાથે જ દર મંગળવાર અને શનિવારે દીવો પ્રગટાવો, Hanuman chalisa વાંચો, રામ નામનો જાપ કરો. કેમ કે મિત્રો, આ નાની ભક્તિ તમારા જીવનમાં ચમત્કાર લાવશે. તેમજ હનુમાનજીની હાજરીથી કોઈ અંધકાર ટકી શકતો નથી. તેમનો પ્રવેશ એટલે દિવ્યતાનો દીવો ઝળહળવો, અને જ્યાં દિવ્યતા હોય ત્યાં જીવનનું દરેક પગલું ચમત્કારથી ભરેલું હોય છે. ભક્તો, હનુમાનજીને બોલાવવા માટે ભવ્ય આયોજનની જરૂર નથી, ફક્ત નિષ્ઠાવાન હૃદય અને શુદ્ધ ભાવની જરૂર છે. અને જ્યારે તમે જય Bajrangbali બોલો તો તેઓ તે જ ક્ષણે તમારા ઘરે પધારે છે, જે તમારી આસપાસ રક્ષણનું કવચ રચે છે અને તમારા જીવનને માર્ગદર્શન આપે છે. તેથી જો તમારા ઘરમાં આ સંકેતો દેખાય, જેવા કે સ્થિર દીવો, દિવ્ય સુગંધ, રોમાંચ, શુભ સપના, ભયનો અંત કે ચમત્કારિક સમાધાન, તો સમજી લો કે હનુમાનજીએ તમારા ઘરને પોતાનું નિવાસસ્થાન બનાવ્યું છે. એટલે હવે તમારી જવાબદારી છે કે તેમની કૃપાને ગહન રીતે સ્વીકારો અને આ સાથે જ દર મંગળવાર અને શનિવારે દીવો પ્રગટાવો, તુલસીને પ્રણામ કરો, Hanuman chalisa અને રામ નામને તમારા જીવનનો આધાર બનાવો. તો પ્રિય ભક્તો, આજે જ સવારે કે સાંજે એક દીવો પ્રગટાવો અને હનુમાનજીનું નામ લો અને જુઓ કે તમારું ઘર દિવ્યતાથી કેવી રીતે ભરાઈ જશે. સમસ્યાઓ આપોઆપ હલ થશે અને જીવન શક્તિ અને વિશ્વાસથી ઝળહળી ઉઠશે. કારણ કે હનુમાનજી માત્ર દેવતા નથી, પરંતુ તેઓ ભક્તના સૌથી વફાદાર સાથી, રક્ષક અને પ્રેરણા સ્ત્રોત છે.
તેમની સાથે કોઈ ક્યારે એકલું રહેતું નથી. તેથી જો તમને આ સંકેતોમાંથી કોઈ એક પણ અનુભવાય તો કોમેન્ટમાં જય Bajrangbali લખીને તમારી ભક્તિ વ્યક્ત કરો અને આ દિવ્ય જ્ઞાનને વધુ ભક્તો સુધી પહોંચાડવા વિડીયોને લાઇક, શેર અને ચેનલ ગુજરાતી સ્ટોરી વાસ્તુને સબસ્ક્રાઇબ કરો. તો પ્રિય ભક્તો, જય શ્રી રામ અને જય હનુમાનના ઉદ્ઘોષનો જયકારો કરીને તેમની કૃપાદ્રષ્ટિના આશીર્વાદથી તમારા જીવનમાં દિવ્ય પ્રકાશ ફેલાવો, કારણ કે જ્યાં હનુમાનજીની હાજરી હોય ત્યાં અંધકારનું નામોનિશાન નથી રહેતું. જય Bajrangbali, જય શ્રી રામ, જય સિયારામ.